આનંદ મંગલ ધૂપ ધુવાડે કરીએ માની આરતી. હું બોળ ગામના મેલડી માની મંગળકારી આરતી. હું ઉગતા પોરની મેલડી માની હેતે ઉતારું આરતી.
મારું મારું ખડિયું તમે રામ નામથી ગૂંથવી કાઢ્યું હો. ખૂબ જાજા રામ મારા હરસિદ્ધિના ખૂબ જાજા રામ. અસલ પરમારની પેઢીની માતા છું. રામ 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 રામ. જગતમાં જેમ તમારા ઘરે તમારા ઘરે તમારા ઘરે જેમ તમે તમારા ભાવથી તમારા પ્રેમથી જો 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 પોતાની માનો દીવો કરતા હોય ને, કુળની માતા જેમ બેઠી છે ને એમ હું પરમારનો કુળની માતા છું. રામ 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 રામ. એવા એવા લગન એવા ભાવથી મારા દીકરાને મને યાદ કરી હું માતા જાગૃત બની હો ભાઈ. પરમારની પેઢીમાં હું હરસિદ્ધિ હો, અસલ ઘોડિયાની સિદ્ધિ છું, અસલ કોયલા ડુંગર વાળી માતા. રામ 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 રામ. જગત ગોતો જગત ગોતો જગત ગોતો પણ હરસિદ્ધિ ના મળું હો ભાઈ. અસલ અસલ પરમારની પેઢીની માતા છું હો ભાઈ. એવા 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 તમારા ઘરે તમારા ઘરે કોઈ એવી કાળકાને પૂછતા હોય ને એને રામ છો. કોઈ એવો ભાવ લઈને આવ્યો હોય એવી ચામુંડાને પૂછતા હોય તો એને રામ છે. કોઈ ખોડિયારને પૂછતા હોય તો એને રામ છે. કોઈ મેલડીને પૂછતા હોય તો એને રામ છે. જે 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 જેવા ભાવથી હો મારા જેવી હરસિદ્ધિને પૂછતા હોય ને એને રામ છે. હરેકનો ભાવ છે ને તમારી માતાના શરણ સુધી પહોંચાડવા હું માતા બેઠી છું હો ભાઈ. હરેકનો ભાવ પોતાના પોતાના દીકરા છે ને એવો ભાવ કરીને બેઠા છો ને એટલે તમારી માતાના શરણ સુધી પહોંચાડવા હું માતા બેઠી છું. એટલે જેવા જેવા વિશ્વાસથી આવ્યા છો, હું હર રવિવાર કહું છું ને આજે કહું છું, જેવા જેવા વિશ્વાસથી આવ્યા છો કોઈનો વિશ્વાસ હું માતા એડે જવા દઈશ.
નહીં. હરેક હરેક મારા રામે મને સત આલ્યું છે ને, મારા રામે મને સત આલ્યું છે, એ સતનો સદુપયોગ કરી હરેકને એવા એવા વાલા વાલા બનાવીને પોતાની માના શરણ સુધી પહોંચાડીશ, પહોંચાડીશ અને પહોંચાડીશ. હો. પણ દીકરાઓ, દેવી શક્તિ શું છે એની ઓળખાણ હરખી પડતી નથી, જેવી ભક્તિ કરવી એની સમજણ પડતી નથી. હો. પણ ભક્તિ છે ને તમને મનમાં પડે ને, તમને જેવી ઈચ્છા પડે ને એવી ભક્તિ કરી શકો છો. એના માટે કોઈ બંધન નથી કે આમ જ ભક્તિ કરવી, હો, આ રીતે જ ભક્તિ કરવી. કોઈ માળાથી ભક્તિ કરી એક હો ભાઈ, કોઈ મનથી ભક્તિ કરી એક હો. હરેક હરેક અલગ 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 જાતની ભક્તિ હરેક મનુષ્યના મગજમાં આપી છે હો. એવું એવું જરૂરી નથી મારા માતાના સામે બેહી અને તમે ભક્તિ કરો તો જ કૃપા કૃપા મળે હો. મારી માતાની સામે બેહીને ભક્તિ કરો તો કૃપા મળે એવું નથી. દુનિયાની અંદર ભક્તિ કરો તો માણસ ચાલતો ચાલતો ભક્તિ કરી શકે છે હો. કામ કરતા કરતા ભક્તિ કરી શકે છે. જેને કરવી હોય ને એ તો રસ્તે રસ્તે હેડો હેડો રામ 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 એ ભક્તિ કરી એકનું માતા લેખે લઉં હો ભાઈ. જગતમાં એવા દીકરાઓના એવા દીકરાઓના એવા દીકરાઓના દુઃખ દૂર કરવું હો. હેડતા ચાલતા હેડતા ચાલતા હેડતા ચાલતા પોતાની માતાનું નામ લીધું હોય ને, જે જે જેવા ભાવથી ભજતા હોય, જે જે જેના માનતા હોય, કોઈ મન મેલડી માનતા હોય, મન મન મેલડીનું નામ લે ને એનો જગતમાં હું બેડો પાર કરું હો. અસલ પરમાની પેઢીની માતા છું ભાઈ હો. અસલ તલવારની ધાર જેવી ઉગતાની મેલડી છું હો ભાઈ. અસલ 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 લલ્લુના વસ્તારને મળેલી માતા છું હો ભાઈ. અસલ લલ્લુના વસ્તારને મળેલી માતા છું હો. બોળ ગામ બોળ ગામ મારું ઠેકાણું છે હો ભાઈ. મારો મારો વાડો મારો વાડો મન વાલો લાગે હો ભાઈ. પરમાની પેઢીની છું હો ભાઈ. અસલ ઉગતાની મેલડી રામ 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 રામ. જગતે બહુ ભરમાયા હો. હું બેઠા બેઠા ખેલ જોયા મેં માતાએ હો. બહુ બહુ દોડાયા, બહુ ફેરવ્યા હો ભાઈ. પણ આ જગતમાં જો માતા હું હો ભાઈ, સમય સમય મારો રામે બનાવ્યો ને મેં માતાએ બનાવ્યો હો ભાઈ.
જગતમાં જેવા ભાવથી મન માતાને ભજી એવી હું માતા મળી હો ભાઈ. સારું સારું, ખૂબ આશીર્વાદ છે હો. માં કે ભક્તિ કરીએ છીએ દુઃખ ભાગતું નહીં, ભક્તિ કરીએ છીએ દુઃખ ભાગતું નહીં. પણ આજના માણસો છે ને, માં આગળ બેહાશે ને દીવાબત્તી કરવા પાંચ મિનિટે હો, તો એમાંય કંઈક સ્વાર્થ લઈને બેહાશે હો ભાઈ, કંઈક સ્વાર્થ લઈને બેહા. માં મારું આ મટાડી દે ને, માં મારું આ મટાડી દે ને. પણ એક દાડો એક દાડો તમારા ઘરે બેઠેલી માની ભક્તિ નિસ્વાર્થ ભાવે કરી તો જુઓ હો. એક દીવો એક દીવો એના નામથી કે તું મારી માં છે અને તને પૂજવી મારી ફરજ છે હો માં, લે આ તારો દીવો કરું છું, એમ દીવો કરી તો જુઓ હો. જગતમાં સુખના અજવાળા હું માતા બતાવ્યા વની રહીશ નહીં, પણ કંઈક એની આગળ કશું મૂકશો નહીં. એની એના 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 દીકરા છે બધી ખબર મને મારા દીકરામને શું જોઈએ મને ખબર ના હોય ભાઈ, પણ મને બધી ખબર હોય કોને શું આલવું છે, કેટલું આલવું છે, ક્યારે આલવું છે, એ બધી મને ખબર હોય છે હો. એટલે એમ તમારી ઘરે બેઠેલી માં છે એને બધી ખબર છે ક્યારે શું કેટલું કોને આલવું છે હો. પણ સારું, નવા આયા હોય એને રામ છે હો. હું વાત સાંભળું જ છું હો ભાઈ, હરેકની વાત સાંભળું છું, પણ મારી મેલડીનો શેડો ઝાલ્યો છે ને હો, દુઃખ ભાગી નાખીશ, રોવાની જરૂર નહીં હો. જગતમાં હું કાનો કાન સાંભળનાર માતા છું હો, એટલે ચિંતા કરવાની જરૂર નહીં કે માં ભટકી ભટકીને થાક્યા પણ અમારા દુઃખ ભાગ્યા નહીં. પણ ચાંક આયા છો ને સુખના સરનામે, તો સુખનું સરનામું એટલે મેલડી હો ભાઈ, જરૂર તમારા દુઃખ ભાગી નાખીશ. એટલે ચિંતા ચિંતા મૂકી દેજો હો મારા શરણે હો. તમારા પાપ છે ને બધા મૂકીને જતા રહેજો હો. તમારું પુણ્યનું ભાથું ભરવાનું ચાલુ કરી દઈશું મેલડી, એટલે ચિંતા ના કરશો. દીકરીઓ ખાસ કહું છું હો, મારી મારી હો, કારણ કે વધારે તકલીફ તો એમને છે, વેદના એમની સાંભળવા મળે છે જેટલી દીકરાઓની નહીં મળતી મને હો, એટલી દીકરીઓની મને વેદના મળે છે. એટલે ખાસ કહું છું દીકરીઓને હો, મારા ભાવિક બન્યા છો ને તો ચિંતા કરતા નહીં, મારા પારે દુખડા તમારા મૂકીને જજો હો. અરે કેવી મારી વાલી દીકરીઓ બેઠી છે હો ભાઈ, આ બાજુ મારા દીકરાઓ બેઠા છે, એવા વાલા વાલા દીકરાઓ. સારું સારું.